હા,
આપણે આજ તો જંગલમાં જઈને બધું પાકું કરવું છે. શું રહસ્ય છે મારું જોવા જવું છે.
જોવા જવું પડશે.
બિયા તો જ નહીં તું તું લ્યા
ના, હું તો નહીં બિયા તો.
મોના બેઉન.
હોય તો આગળ ખબર પડશે. નાનું વર રાખવું પડશે, પણ છોકરું છે આ તો.
ઓય, આ તો પાછું.
તોય ભયા
હા,
હા,
આ શું
શું છે? શું છે?
શું છે ભયા? વાય
આ નથી રહ્યો? રોજ ખરી તું?
ઓ તો કોઈ નથી ભાઈ, કોઈ નહીં, તારો ભ્રમ છે આ તો.
ક્યાં છે વાય
ના ભયા, કોક હતું હમણાં અહીંયા.
ભયા?
હા,
હવ
આ શું ભયા નહીં ભાળ તારા?
ક્યાં થયેલા? કોઈ નથી
આ નથી હમણાં ભાઈ છે નજરો નહીં.
ઓ કોઈ નથી, ખોટો ભ્રમ છે આ તો. એમને તમે બીએ છે સાડો.
ॐ स्रां श्रीं श्रौं सः
નમઃ શિવાય,
ભયા.
હા, શું બોલે?
તો ભાઈ
ભયા તો ભૂત છે.
નમઃ શિવાય,
ભૂત નથી, બાબજી છે.
તો
ઓમ નમઃ
દેખો તો.
તો રાત આવો તાંત્રિક છે ખરી.
શિવાય, ઓમ નમઃ શિવાય. બચ્ચો, તમે આવા જંગલ ઇલાકામાં ક્યાંથી આવ્યા? બોલો છો?
નમસ્તે નમસ્તે તાંત્રિક, નમસ્તે.
નમસ્તે મત નમસ્તે.
એ નમસ્તે બમસ્તે કઈ નહીં. તમે આવા જ ખૂંખાર જગ્યામાં ક્યાંથી આયા?
આ તો અમે ફરતા ફરતા આવી ગયા જોવા માટે.
હા, જોવા માટે આયા.
હોય
તમ રસ્તામાં કઈ દિક્કત બિક્કત નહીં પડી ને બેટા?
દિક્કત તો મને થોડી પડી હતી, પણ તમે કેમ હોય એકલા?
હા, મારે તો બસ એકલા જ રહેવાનું છે. હું તો જોગ્યના જમાતમાંથી જ આવેલો છું.
એવું છે એમ?
હા જી,
તો તમે દોડતા હશો ખૂબ.
જાણવું હું આખા જંગલનું રહસ્ય જાણું છું.
તો બાબજી, અમે આયા તો અમે રસ્તામાં શું તકલીફ પડી તમે અમને કહી શકો?
જી હા. કોઈ તને પરછાયો પડ્યો તો? આડાવળો
મન તો કોઈ નતો પડે પડશે તો.
બાબજી મન પડ્યો તો પડ્યો તો મન
પડ્યો તો ને?
અમન પડ્યો તો અમન પડ્યો તો.
બાબજી પડ્યો તો.
અમન તો નહીં પડે, મન તો
આ બે એનો એ પડ્યો તો ને?
હોવે
હા,
તને નતો પડ્યો ને?
ના.
તો તને હવે પડશે, જા. ઓમ શ્રીમ ક્લીમ ચામુંડાય નમઃ.
જે કરે આપણે હેડો હવે.
પણ ભયા આ બાબજી થોડો હાસો લાગે મને.
કોઈ જૂઠો હશે, હેડો આપણે. આ તો કોઈ ના રાશે જોઈ ગયો.
તો જાઓ છો તો ભલે જાઓ, પણ આ ખૂંખાર જગ્યામાં જાતા નહીં, કારણ કે આ બચ્ચું ઝેણું તમારી પાછળ છે, એટલે મરી જાહે ખોટું.
હવે કહેતા કહેતા હેડો આપણે હવે.
હેડો નહીં, આગળ શું થઈ ગયો ખબર છે?
હવે કોઈ નહીં થાય, હેડો આપણે.
તું આગળ થા ભયા, હેડો. મને તો જાઉં છું, પણ હવે તું નક્કી મરાવાનો છે
ભયા શું
શું હતું ભયા?
ભયા.
હા
હું નતો કહેતો કોક છે ખરી.
બાબજી, હા, શું કીધું તું?
તું બાપજી નું નતો માનતો ને?
તો હવે શું કરશે?
હેડો હેડો આપણે.
પાછા નથી જવું, આગળ જ જવું.
છોકરા ચમ આયા ની? જગ્યા મારી બેટી થોડીક લાગે છે એવી.
ભૂત શું બે છે? હેડો, મોહ અંગાત છું ભેગો.
એ તો ભયા બિયા ઉપડે આજના જમાના.
નહીં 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 નહીં.
આયો આયો, પટાઈ નાખ્યો. હા, ઉપાડી લે, ઉપાડી લે, ઉપાડી લે, હેડવાનું કર્યું. ઓય ઓમ ઓમ, બાબજી પાસે હેડ, બાબજી પાસે. ભાઈ આજ તું જ્યાં
શું શું લ્યા?
ભાઈ આજ તો જા, મરી જા ભાઈ.
ઉલો ચા છે ઉલો?
તું આઈ જો આયો.
હું તમને ગોતવા આવ્યા, ચાર ના નીકળ્યા તમે.
ભાઈ અમે તો મરી ગયા, મરતા મરતા નેઠ આયા.
ચમો ચમો.
ઓલા આપણો ભાઈ હતો ને એ તો ભૂત લઈને જાતું રહ્યું.
હા ના, હડો હડો હડો, તમને ગયો.
હા હેડો હેડો, જલ્દી હેડ, જલ્દી જલ્દી.
આ તો ભારો ખૂબ નો આમ મારી એક જ ભારો હતો ને, આપણે ભારા ગોત્યો.
ઓમ.
બાબાજી બાબાજી, વાહ વાહ બચ્ચા વાહ.
બાબાજી.
લાવન ભય નાખું તો ગુરુજી કે તેડી રાખો હે તો કર દો, ઉભા કર દો, ભારો ખૂબ છે પાછો.
આ નાખી દઈ તો અમને હજે થઈ જાય. ઓમ ક્લીમ ક્લીમ. ઓજા
વાહ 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 વાહ, ભૂત ભૂત.
આ ગયે. હા અલ્યા પણ મને બિયા જબર ચાહે ભૂત. લા ભૂત નહીં, આ તો મારા માણસો હે.
તમારા મન છે.
હા મારા માણસો છે, અહીંયા તો મેલ્યા તમે.
ચાર ના છેતરતા
હા તારા જેવાની તો જરૂર છે ભાઈ, આ તો તારા જેવા માણસોની તો જરૂર છે હોય અમારે તો.
પણ
તારી બહુ જરૂર છે અમારે.
હા તેમે તો આ ભાઈને મેલ્યા હતા બેને.
તારી બહુ દરી
તું એમ કહેતો હતો ને કે ભૂત નહીં, આ શું હે તારે? હું ભૂત તો રાખું હું,
હવે હવે તમે
હા હવે નજરે પડ્યા ને.
હમ
જોયા ને?
હવે નહીં રે પડે.
અને ઉલા બે માણસો ચમડા જતા.
હા અલ્યા પણ મેં જો તને પકડ્યો તે મને પકડ્યો છે, એટલે હું ક્યાં છોડી છોડી મને.
અમે છોડ્યું છોડ્યું અમે
હા તો જા, આટલો જંગલ પીડ્યો હે, જૂથ જતો રહે.
આમ જતો
બેસ બેસ પાતો બેસ પાતો બેસ.
પકડો પકડો. બેસ. હા તારા તારા નામની તો વિધિ કરવાની છે
પકડવા હારું તમે શું નથી કર્યું? બાવળીએ મોઢા ટટાણા મોઢા બાપ નતા બિયા તા પાછા. આ તો
એ
ઈ તો
તારો
તો તારો હું માથે પડ્યો ને તો મરી ગયો.
એમ.
હા પડતા પડતા અરે બેટા આવી ગયો હોય દબર બિહેણો તો પાછા આરે તો.
હા તો હવે તો પતાઈ જ નાખવાના હે ભૂતને.
હવે તો હાવ પટાવાના.
શેરીએ જ્યાં તાશીરી ઘેસી
આરી આરી
ના અમે વહીં ગયા તો વહીં આગળ બાપજી બેઠા ગુરુજી કોક હોય
ગુરુજી હતા તો તો હાથી એનો છે.
એને ના પાડી તોય અમે ગયા તા.
હેડો તમે હવે બોલતા મતો બે માં છે, મારા ચેડે સોના સોના હઈ ગયા, અહીંયા ધોવા પડશે
એનો હાથ હતા.
હાજી
મારે.
અને હટ વિધિ કરો ને કોક આવી જાય છે પાછા આવા થાય છે આપણે.
હા તરત જ હમણાં કરી નાખવાનો.
હો કોક બોલે ચૂપ થઈ જશે, મને જોવા છે. આ બાબજી રહ્યો કે ભાઈ આપણો
ફટાફટ બાપજી ફટાફટ.
ભયા ભયા
બેઠો છે.
આર્યો તો આર્યો.
હા
આ તો આપણા ભાઈની વિધિ કરેલો છે.
તો મને આઈડિયા કરવા દે. ઈ ભૂત બન્યા છે ને તો હું ભૂત બનું. તમે હોય બે ઈ મો પડો કે નહીં તમારે હાથે જવાનું ન્યા છે થોડે. કોણ આ સંપલ મારે છે, પકડી રાખો હાથમાં.
ॐ श्रां श्रीं श्रौं सः चन्द्रमसे नमः।
જય ગરુજીની જય, ગરુજીની જય, બોલો ગરુજીની જય.
ॐ श्रां श्रीं श्रौं सः चन्द्रमसे नमः। ॐ।
ક્યાં ગયા રે?
ઓ ભયા બાપજી, તું બાપજી છે, તું બાપજી છે, તું બાપજી છે, તું બાપજી છે. બેસ બેસ.
ભયા, એ ભયા,
શું છે ભયા?
આ ધતિંગ કર્યા છે, આ ધતિંગ કર્યા છે, તે
એ ભયા,
લા પણ ક્યાં ગયા મારા ભાઈ?
ધતિંગ કર્યા છે.
મારા માણસો ક્યાં ગયા?
બાપજી કેવા છે?
માણસો તારે બીજું માણસો
લા હેડો હેડો હટ હેડો, મારી નાખી.
બાપજી કયો છે? કઈ જા, ઈ કઈ જાય
આ તો ખાલી એમને મજાક કરતા તમે, મજાક.
મજાક કરો પૂરા નાના નાના છોકરાને બીવરાવો.
છોકરા મરી ગયા હોત તો
કાળનો ફાટી ગયો ને કાળનો ખબર છે?
કાલ નથી દાડો, હવે કોઈ દાડો નહીં કરે બધા.
અને તાર અમે અમને કહેતો તો અમને હોય ના જાતા ચોય, પણ ખતરનાક જગ્યા છે.
કોઈ દાડો નહીં.
એ લાવી લે કોક, લાવી લે છોકરું કોક લાવ દે. પકડી દીજે આ માળા બેન
આવા ધતિંગ કરો.
મારી નાખો તમે. ના બનાવરા પણ ધોતી બોતી પકડવાય નથી રહ્યા. અલા એ ચેવા માણસો કેવરા તમે ભૂડો મને મેલીને આવતા રહ્યા.
એ ગરુજી, અમારે તો આવો પગાર નથી જોતો.
અલા શું ગુરુજી ગુરુજી કરી રહ્યા?
અમાર પગાર આવવાનો જ જોતો ગરુજી.
આ તો મરી જાય એવું છે. આ તો
અલા પણ મારે ઓછું તો ઉઘાડવા જેવી હતી.
તમને મારે જ નહીં.
ઉડી હેડ્યા ઉડી બુડા.
માર્યા નહીં.
ના ના, ગરુજી માર ના ખાય, ગરુજી માર ના ખાય.
ના ના નથી માર્યો તો માપે માર્યો, માપે માર્યો.
ગરુજી ગમે એટલા હોય તો ગરુજી મારે.
ઓય. હા.